Junagadh મહાનગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા છેલ્લા 4 દિવસથી ચાલી રહેલી હડતાલ યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સફાઈ કામદારોના પ્રમુખ વિજયવાળાએ કમિશનર, મેયર અને અન્ય પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી, પરંતુ માંગણીઓ સંતોષાય નહીં હોવાથી હડતાલ ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં સફાઈ કામદારોએ તેમની મુખ્ય માંગણીઓ રજૂ કરી હતી, જેમાં રોજમદાર કામદારોને કાયમી કરવા, સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બનાવવા અને કોન્ટ્રાક્ટ પર કામ કરતી મહિલાઓને કાયમી નોકરી આપવા માંગણી કરી છે. આ માંગણીઓ અંગે પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રશ્નો નીતિ વિષયક હોવાથી રાજ્ય સરકારના માર્ગદર્શન બાદ જ આ બાબતે આગળ વધી શકાય તેમ છે. જેથી આ મામલે યુનિયનના પ્રમુખે જણાવ્યું કે સમાજની કમિટી અને સફાઈ કામદાર કમિટી સાથે મળીને હાલ પૂરતી હડતાલ યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકમાં નગરપાલિકાના commissioner, deputy mayor, standing chairman, શહેર ભાજપ પ્રમુખ સહિત અધિકારીઓ તેમજ દિનેશભાઈ ચુડાસમા અને સમાજના અન્ય આગેવાનો હાજર રહ્યા હતા.
અમારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નને લઈને અમારી 4 દિવસથી સ્ટ્રાઇક ચાલે છે. આજ માન્ય કમિશનર શ્રી, માન્ય મેયર શ્રી, પદાધિકારીઓ, standing chairman Shri, deputy mayor Shri, શાસક પક્ષના નેતા દંડક શ્રી તેમજ અમારા સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા, અમારા પૂર્વ કોર્પોરેટર મોહનભાઈ પરમાર તેમજ જાગૃતિબેન વાળા અમારા કોર્પોરેટર અને અમારા તમામ સમાજના આગેવાનોની સાથે ચર્ચા વિચારણા કરતા અમે ખૂબ ધીરજપૂર્વક રજૂઆત કરી છે. આને લઈ અને માન્ય કમિશનર સાહેબે અને મેયરશ્રીએ એને કીધું કે તમારા પ્રશ્નો છે એ નીતિ વિષયક હોય, રાજ્ય સરકારમાં માર્ગદર્શન માટે મેળવવો પડે. આવી અમારે વચ્ચે ચર્ચા થઈ છે.
3 કલાક બાદ શું નિર્ણય કરવામાં આવ્યો ને કઈ ચર્ચાઓ કરવામાં આવી છે, કેટલા પ્રશ્નોની?
પ્રશ્નો અમારા 14 પ્રશ્ન છે, એની ઉપર અમારી ચર્ચા થઈ છે. પણ અમારા મુખ્ય મુખ્ય પ્રશ્નો હતા રોજમદારને કાયમી કરવાના, સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બનાવવાના, સખી મંડળની બહેનો અને કોન્ટ્રાક્ટમાં કામ કરતા અને ડોર ટુ ડોરમાં કામ કરતા એને ફિક્સમાં લેવા, કોન્ટ્રાક્ટ બંધ કરીને, આવી બધી રજૂઆત થઈ છે અને એની પર ચર્ચા થઈ છે.
એ લોકોએ શું કીધું પદાધિકારીએ?
પદાધિકારીએ કીધું કે રાજ્ય સરકાર લેવલના પ્રશ્ન છે, માર્ગદર્શન મેળવીને આપણે આગળ વધશું.
આપણું આગળનું શું સ્ટેન્ડ છે?
આગળનું અમારું સ્ટેન્ડ છે, અમારી કમિટી, સમાજની કમિટી અને સફાઈ કામદારની કમિટી બેસી ને જે કાંઈ નિર્ણય લેશે એ આગળની અમારી રણનીતિ હશે.
પદાધિકારીશ્રીઓ, જુનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી, મહાનગરપાલિકાના કર્મચારીઓ, શહેર ભાજપના પ્રમુખ ગૌરવભાઈ તથા વાલ્મીકી સમાજના આગેવાનો, સફાઈ કર્મચારી યુનિયનના આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના વાલ્મીકી સમાજના બંને કોર્પોરેટરશ્રીઓ, આ તમામ સાથે આજે વાતચીત કરવામાં આવી છે. આ વાતચીતના આધારે સુખદ અંત આ હડતાલનો આવશે.
કઈ રીતના નિર્ણયો લેવાશે હવે?
હજી વાતચીત ચાલુ છે. સફાઈ કામદારના કર્મચારીના આગેવાનો સાથે અને કર્મચારીઓ અને પદાધિકારીઓ, આ તમામ વાતચીત હાલ ચાલુ છે. એમની માગણીઓ જે હતી ત્રણ, એની ઉપર પણ વાતચીત ચાલુ છે અને યોગ્ય નિર્ણય કરવા માટેની પણ વાતચીતની પ્રક્રિયા હાલ ચાલુ છે. વાતચીત ચાલુ છે. આ વાતચીતના બાદ જે કંઈ નિર્ણય આવશે ફરીથી આપ સર્વને જણાવવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.